Hi friends, good morning. માં Khodiyar Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે FYBCOM semester 2 એમાં જે તમારો સ્ટેટ સબ્જેક્ટનો નવો સિલેબસ છે ને, એ અડધા સ્ટુડન્ટને ખબર નથી પડી, તો એના માટે આ વિડીયો સેમ 2ના સ્ટેટ માટે છે, બરાબર? જે તમારો NEP દ્વારા નવો રજૂ થયો છે. હવે અડધા સ્ટુડન્ટ છે ને NEPનો મતલબ પણ નહીં ખબર. આ બધા NEP NEP લખેલું, પણ NEP મતલબ શું? તો NEP એક પોલિસી છે, નેશનલ એજ્યુકેશન પોલિસી દ્વારા જે તમારો સિલેબસ આખો ચેન્જ થયો છે ને એ છે. તો એમાં તમારા 4 ચેપ્ટર સેમ 2માં એડ થયા છે. પહેલું ચેપ્ટર છે તમારું સહસંબંધ, બીજું ચેપ્ટર છે તમારું નિયત સંબંધ, ત્રીજું ચેપ્ટર છે ગુણાત્મક સંબંધ અને ચોથું ચેપ્ટર છે સામાયિક શ્રેણીનું પૃથ્થકરણ. જે પહેલું ચેપ્ટર છે ને એ 15 માર્ક્સનું છે, આ 10 માર્કનું છે, આ 10 ને આ 15, 15 ને 10 25, 25 ને 10 35 ને આ 15 એટલે 50 માર્કનું ટોટલ તમારું થઈ ગયું, બરાબર? પેપર 50 માર્કનો આવશે. અને બીજી એક વસ્તુ કે આ બધા જે ચેપ્ટરનો જે બેઝિક છે ને એ બધો 11-12 ધોરણનો જે તમે ભણીને આવેલા છે ને એ જ છે, ખાલી થોડું થોડું નવું અંદર ઉમેરેલું છે, બાકી બહુ ઇઝી છે. અને હવે એ વાત કે સર આ ચેપ્ટર અમે ક્યાંથી ભણશું, કેવી રીતે ભણશું, અમને શું આની કોઈ ફીસ આપવાની છે, શું અમને આના કોઈ ચાર્જ આપવાના છે ટ્યુશન લેવા માટે? તો ના ભાઈ, એવું કંઈ નથી. આપણે ત્યાં આપણે અહીંયા આખું FYBCOM SEM 2 state subject account વિષય બધું ટોટલી દરેક સેમ ઓનલાઈન YouTube પર આપણે લાઈવ કરાવવામાં આવે છે, બરાબર છે? એની કોઈ જાતની ફીસ નથી. અહીંયા જ્યારે આપણા ક્લાસ ચાલતા હોય છે, બરાબર, ઓફલાઈનમાં, ત્યારે હું તમને લાઈવ કેમેરો આપણે અહીંયા પાછળ મૂકવામાં આવે છે અને એનાથી આખું લાઈવ તમને ભણાવવામાં આવે છે. એટલે જે અહીંયા ચાલશે ને એ જ તમને બતાવવામાં આવશે. એટલે એ તમારા માટે ખૂબ ફાયદો છે જે ઓનલાઈન ભણે છે તે. એટલે આપણી કોઈ એપ્લિકેશન નથી કે આપણે એના કોઈ ચાર્જ નથી, ઓનલાઈન સ્ટડીના કોઈ મટીરિયલના આપણી પાસે કોઈ ચાર્જ નથી. હું તમને પહેલાં કહી દઉં છું, ડેઇલી તમને આપણા YouTube પર જે કંઈ પણ નોટિફિકેશન આવે સેમ 2ની એ તમારે ખાસ જોવાની છે. આપણા જે લાઈવ ક્લાસ આવશે, લાઈવ ક્લાસમાં તમારે અટેન્ડ થવાનું છે, બરાબર છે? લગભગ આપણો સવારનો લાઈવ ક્લાસ હશે, 8 વાગ્યાનો હશે, તો એમાં તમે જોઈન થઈ જજો. એકાઉન્ટનો હોય, સ્ટેટનો હોય, જે કંઈ. અને અત્યાર સુધી એકાઉન્ટના જે કંઈ લાઈવ ક્લાસ મૂકેલા છે જોજો. આપણા ડેઇલી હવે લાઈવ ક્લાસ એકાઉન્ટના પણ ચાલુ થશે. આ સ્ટેટના પણ વિડીયો જે કંઈ આવે એ જોજો આપણા, બરાબર છે? અને આખું ઓનલાઈન કરવાનું છે, કોઈ જાતની કોઈ એપ્લિકેશન આપણી નથી હવે, ધ્યાન રાખજો એનું. કોઈ પણ જાતનો કોઈ કોર્સ લેવાનો આપણો નથી હવે, બરાબર? હવે આપણે બધું YouTube પર આ ફ્રીમાં જ ભણવાના છે. આ વિડીયો ખાલી સિલેબસ માટે હતો, જો અહીંયા મેં બધું રેડી જ રાખેલું છે. હવે આના પછીનો વિડીયો આપણો સહસંબંધનો આવશે, બરાબર? અને એ સહસંબંધમાં હું તમને પહેલાં આખી થિયરી સમજાવવા, એના કેટલા પ્રકાર છે સહસંબંધના બધું સમજાવવા, પછી એના દાખલા પણ બધા કરાવવા, કેટલી રીતના દાખલા આવશે, પરીક્ષામાં કયા પ્રકારના પૂછાશે, કઈ પેપર સ્ટાઇલ પ્રમાણે પૂછાશે, એ પણ મેઇન છે. જો ભણાવવાનું હતું ને, જો 50 દાખલા તમને ભણાવો ને, પણ એ લોકો છે ને 51માં દાખલો પૂછે. કયો પૂછે? 50 દાખલા ચોપડીમાં આપેલો હોય ને 50 દાખલા, અને જો 50 દાખલા હું તમને કરાવી દઉં ને, એમને મને તો આવડતા જ છે ભાઈ 50 દાખલામાં, કારણ કે 11-12નો સાર છે એટલે આવડતું જ હોય બધાને. પણ જો 50 દાખલા કરાવી દઉં ને તો 50 દાખલા પેલો કયો પૂછે? 51માં પૂછે. પરીક્ષામાં કયો પૂછે? 51માં. પણ ભણાવવાળાને એ ખબર હોવી જોઈએ કે ભાઈ પરીક્ષામાં જે 51માં દાખલો પૂછાય ને એ 51માં દાખલો કયો હશે, બરાબર? તો મને ખબર છે 51માં દાખલો કયો હશે, ખબર પડી? કારણ કે હું એ રીતે આખું તૈયાર કરીને તમને આપવા, એનાલિસિસ કરીને મારું પોતાનું.
એટલે તમે ખાસ જોજો, બહુ ફાયદો થવાનો છે. જે થિયરી હશે બધું જો એકદમ આ ફેરી તો આખું નવી સિસ્ટમ કરેલી છે આપણે ભણવાની, એકદમ નવી સિસ્ટમ. કેવી રીતે ખબર કે આખું મેં અહીંયા સમજાવે ને તો આખા બોર્ડ પરથી પરીક્ષામાં શું કામનું છે, દરેક વિડીયોમાં હું તમને આવું કહેવા આખું બોર્ડ ચાલે ભાઈ મેં આ પાર્ટ બનાવ્યો તો આ પાર્ટમાં પરીક્ષામાં કયો સવાલ આવવાનો છે, તમને કંઈ તમે મારો એક વિડીયો જોયો ને તો એક વિડીયોમાંથી તમને ફાયદો હું થયો એ તો પહેલાં વિચારો. તમે મારો વિડીયો જો હું તમને એવી રીતે આખું ગોઠવીને આપા, તમારે વધારાની કોઈ મહેનત કરવાની નથી, બધું એનાલિસિસ કોનું છે, મારું જ છે. તમારે મારા દ્વારા તમારે શું કરવાનું છે, પરીક્ષામાં એનો તમને ફાયદો ઉઠાવી લેવાનો. હું તમને કહેવા ને ચલો ભાઈ મેં આટલું સમજાવ્યું, એમાંથી આટલું વસ્તુ પરીક્ષામાં પૂછવાની છે, અહીંયા સવાલ લખી દો. તો જો અહીંયા મેં તો બધું રેડી રાખેલું છે, આખું અહીંયા સમજાવેલું ને એમાંથી કેટલા સવાલ નીકળે ને જો અહીંયા લખેલા જ છે, ખબર પડી? એટલે બધું તમારા માટે હવે કરવાનું છે એકદમ નવું અને બધી નવી રીતે ભણવાનું છે, એકદમ નવા કોન્સેપ્ટ દ્વારા. એટલે છે ને તમે શું કરો ખબર, જેટલા છે ને આપણે FYBCOM semester 2માં અમને ભણતા છે, જેટલા છે ને આપણા વિડીયો જોતા છે, બરાબર છે, કયા FYBCOMના જેટલા આપણે રેગ્યુલર બધા વિડીયો જોતા હોય ને એ સ્ટુડન્ટે શું કરવાનું છે, મને વોટ્સએપ પર આ નંબર પર 7433858780 પર મેસેજ કરવાનો છે અને લખવાનું છે FYBCOM semester 2, બરાબર છે, અને તમારે મારા લાઈવ ક્લાસમાં જોઈન થવાનું છે, બરાબર છે. અને એના માટેની આખી એક વોટ્સએપ પર આપણે ગ્રુપ બનાવેલું છે લાઈવ ક્લાસની લિંકનું. જો તમે એ ગ્રુપમાં એડ હશો તો તમને તરત લિંક મળી જશે, એ લિંક પર ક્લિક કરશો એટલે તમે મારા લાઈવ ક્લાસમાં જોઈન થઈ શકશો, બરાબર છે. એટલે તમે લાઈવ ક્લાસની ગ્રુપની આપણી લિંક છે, બરાબર છે, એ તમે મને મેસેજ કરજો પર્સનલમાં, એટલે હું તમને લિંક પ્રોવાઈડ કરી દઉં, બરાબર. ચલો હવે આપણો આભાર. આ વિડીયો આપણો ખાલી એક સિલેબસમાં હતો, હવે આના પછીના વિડીયો આપણે સહસંબંધ ચેપ્ટર શરૂ કરીશું, બરાબર. તમારો આભાર.